નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. Sinor તાલુકાની સુરાશામળ ગ્રામ પંચાયત દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી કરાયેલ કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો સાથે ગ્રામ પંચાયતના બે સભ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને અરજી કરી યોગ્ય તપાસની માંગ કરવામાં આવી છે. જો કે ગામના સરપંચે સભ્યોના આક્ષેપોને પાયાવિહોણા ગણાવી ખોટી અરજી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. શિનોર તાલુકાની સુરાશામળ ગ્રામ પંચાયતના સભ્ય નાગોરી સોફિયા બીબી ઇમ્તિયાઝ અને રાઠોડ જુનેદ ખા અયુબ ખાએ ગત તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ અરજીમાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ગ્રામ પંચાયત દ્વારા પંદરમાં નાણાં પંચ હેઠળ સુરાશામળ ગામ તળાવની ફરતે સંરક્ષણ દિવાલ અને બ્યુટિફિકેશનના કામ માટે પાંચ લાખ રૂપિયા મંજૂર થયા હતા, પરંતુ ત્યાં કોઈ ફરતી સંરક્ષણ દિવાલ બની નથી અને બ્યુટિફિકેશનનું કામ પણ થયું નથી. માત્ર એક નાની એક લાખ રૂપિયાની દિવાલની આસપાસ સંરક્ષણ દિવાલ જેવું બનેલ છે, બાકી કોઈ કામ થયું નથી તેવા આક્ષેપો સાથે લેખિતમાં અરજી કરી શિનોર તાલુકા વિકાસ અધિકારીને યોગ્ય તપાસની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત સિંધી શેર મોહમ્મદ ઇબ્રાહીમ ખાને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન ઈટીવીટી ગ્રાન્ટમાંથી ભગત ડેરાની બાજુમાં ખૂટતી સંરક્ષણ દિવાલ માટે બે લાખનું કામ મંજૂર થયું હતું, પરંતુ સુરાશામળ ગ્રામ પંચાયત દ્વારા ત્યાં કોઈપણ પ્રકારની દિવાલ નહીં બનાવી ઈટીવીટી ગ્રાન્ટમાંથી બે લાખની ઉચાપત કરી હોવાના આક્ષેપો સાથે તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી યોગ્ય તપાસની કસૂરદારો સામે ફરિયાદ દાખલ કરવામાં માંગ કરી છે. ત્યારે સુરાશામળ ગ્રામ પંચાયત વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ગ્રામ પંચાયતના બે સભ્યો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવેલ અરજીના મામલે સુરાશામળ ગ્રામ પંચાયતના સરપંચ ચિરાયુ પટેલે જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત વિરુદ્ધ કરવામાં આવેલ અરજીઓ ખોટી છે અને જે વિકાસના કામોને લઈને અરજીઓ કરવામાં આવી છે તે તમામ કામો થયેલા છે તેમ સરપંચ ચિરાયુ પટેલે જણાવ્યું હતું. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
મોજે સુરાશામળ ગામે પંદરમાં નાણાં પંચમાં જિલ્લા કક્ષા હેઠળ મંજૂર થયેલ કામ બે હજાર બાવીસ ત્રેવીસમાં સુરાશામળ ગામે તલાવની ફરતી સંરક્ષણ દિવાલ અને બ્યુટિફિકેશનનું અંદાજિત પાંચ લાખ રૂપિયાનું મંજૂર થયેલ સજ કામ જે ઠરાવ ઉપર બતાવે છે પૂર્ણ કરેલું. અત્યારે સ્થળ પર જુઓ તો એક સંરક્ષણ દિવાલનો એક નાનો ટુકડો છે, બાકીની જગ્યા ઉપર કોઈ બ્યુટિફિકેશન થયેલું નથી અને આ ઠરાવ મુજબ પંચાયતમાંથી નાણાં ઉપડી ગયેલા છે. એવી જ રીતે ભગતના ડેરા ઉપર બે લાખ રૂપિયાની સંરક્ષણ દિવાલ, જે ભગતના ડેરા ઉપર એવી કોઈ સંરક્ષણ દિવાલ બનેલી જ નથી, તે છતાં પણ બે લાખ રૂપિયાનું બિલ બની અને પૈસા પંચાયત દ્વારા ચૂકવાઈ ગયેલા છે. આવો ખુલ્લો ભ્રષ્ટાચાર સુરાશામળ ગ્રામ પંચાયતમાં થયેલો છે, જેની કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અમે લોકોએ તાલુકા પંચાયત, જિલ્લા વિકાસ અધિકારી, માન્ય મુખ્યમંત્રીના કલેક્ટરને અમે આ બાબતે અરજી કરેલી છે.
અને તેની પૂરેપૂરી તપાસ થવી જોઈએ. મને તો એમ લાગે છે કે સુરાશામળની અંદર લગભગ ભ્રષ્ટાચાર સિવાય કંઈ બીજું થયેલું નથી. અગાઉ પણ મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થયેલા છે. આ તપાસ કરતા જઈએ છે તો અત્યારે ખુલ્લા કોઈ કામ કર્યા વગર પૈસા લઈ લીધેલા છે એવું નજરે દેખાઈ આવે છે. તો આની કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
હું ચિરાયુ પટેલ, ગ્રામ પંચાયત સુરાશામળ સરપંચ. સુરાશામળ ગ્રામ પંચાયત દ્વારા જે વિકાસના કામો કરવામાં આવ્યા છે તે વિકાસના કામોને લઈને અમુક ઇસમો દ્વારા વારંવાર પાયા વિહોણા આક્ષેપ કરવામાં આવે છે, જેની પંચાયત પાસે પૂરતા પુરાવા છે અને પંચાયતમાં રહેલા અમુક જે સભ્યો છે તે પોતાની જાતને જજ અને વકીલ માની બેઠેલા છે, પણ સુરાશામળ ગ્રામ પંચાયત દ્વારા તેમને ન્યાયિક તપાસ હાથ ધરી અને યોગ્ય પુરાવા આપી અને કાર્યની તજવીજ હાથ ધરવામાં આવશે.